રમવાયા રે માં રમવાયા, આજ મારી ચેહર રમવાયા.
એ રમવાયા ન માર રમવાયા, રમવાયા ન માર રમવાયા, આજ મારી ચેહર રમવાયા.
ગેલી બની રે માં ગોડી બની, ગેલી બની રે આજ ગોડી બની, આજ મારી ચેહર ગેલી બની.
સંજય, એટલો ના ઘેર સુખ આલ્યું છે અને એટલો ના આશીર્વાદ દેવના ને એટલા માણસોના ને એટલો ના આશીર્વાદ તો મેં પડિયતના મકવાણાની માતાએ મારા ભુવા નલાયા જ છે. સંજય, આ ખોડિયું જો હદી રે, આ ખોડિયું જો સુધી રે, પાછળની વાત ગા ભુવો નહીં ગાતો ને મુચી હરે નહીં ગાતી, જે જેવું હાચવાય એવું રહ, પણ આ ખોડિયું રે. સંજય નોગો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. જયેશ, જો કદી મારા પડિયતના મકવાણાની ચેહરના ઉવરસટ બેઠેલા કોઈ સેવકને જો કદી કોઈ વર્તો આપવા દઉં ને તો તો મારું નારાયણ મેહોણની માતા. ઓને એવું પૂછ, આ પજે લાગવા આવે ને ભાઈ, તું ઘેર જઈ સંજય, એને એવું પૂછી, એના છોકરાની ઉંમર કેટલી છે? એના ઘરના પાછળથી એક જનાવર આવે છે. એ જનાવર આવીને ઊભું રહે, એના છોકરાને દેખાય એટલે તકલીફ ચાલુ. એ પૂછવા માટે હોય આવ્યો છે. સંજય, એના ગામમાં ઉતરીએ પેલા ચાર રસ્તા પડે, હેન્ડપંપ છોડી દેવાનો, બંધ થઈ ગયો છે એટલે એટલે જયેશ, એથી આગળ જવાનું. આ એક નેની દિવાલ બનાવેલી છે, દિવાલના ટેકર ટેકર રોડ જાય, હેડા જાઓ અને આગળ જઈને ઢાળ આવે ચડીને ઉતરી જાઓ, બીજો ઢાળ ઉપર ચડી જાઓ, એ તારું મકાન આવે પેલું. હું રબારીની માતા એવું કહું છું. અને પાછળનો ટેકરો તો આજે બૈરું રોવે છે, હું રબારીની માતા એવું કહું છું. અને આજે જનાવર દેખાય ને એ ત્રણ નાગ આવે છે, એક ભૂરો નાગ આવે છે, એક કાળો નાગ આવે છે અને કાળી હાપેણ આવે છે. તારા ઘરમાં જેમ રાફડો કર્યો હોય ને રાફડો, એ રીતે તારું ઘર થઈ ગયું છે, હું ચેહર એવું કહું છું. આજથી કમ્પ્લીટ બાવીસ દાડા પેલા પૂછ સંજય, તેવીએ નહીં, વીસે નહીં, પચીએ નહીં, આજથી બાવીસ દાડા પેલા એનો છોકરો બસમાં બેસીને જતો હતો અને નદીમાં જનાવર દેખાણું હતું ને એને ઘેર નાહી આવવું પડ્યું તો હું એ પૂછવા આવ્યો છું. હું પડિયતના મકવાણાની માતા હું નારાયણ મેહોણની કાળી નાગણી એવું કહું છું.
કે ચેહર ચેહર તમે આવો ને. ભીતરના ભીતરના નાઘને દૂધ પાયો, હાચો મણી ધરાયો તો જયેશ લાકડી લઈને ચેડીએ થઈ ગયો. કે વહડી વહડી વગાડો તો હાચો મણીધર ડોલ, પેલો વથરો ચાકરો ડોલ નહીં. ચેહર આવજે રો પ્રભુ મારા.
એસપી મારો હારો ગભરાઈ ગયો ને યાર, ચૌદ પરાગણે ગભરાઈ ગયો. પેલો તારો છોકરો કેટલા ટાઈમથી આખેથી ઊંઘ્યો નહીં ભાઈ? એક જ વિશ્વાસક ભીખા નારાયણની ચેહર કરો તો હવે મટો, બાકી દુનિયામાં કોઈની તાકાત નહીં. જાઓ, એ વિશ્વાસ નહીં તૂટવા દઉં. રૂપિયો વાળો હોય ને કોઈ એમ કહેતો હોય ને કે મારા ઘેર હોનાની ચકલીઓ ઉડે છે ને હોનાના પોખો વાળા મોર છે, તો એ જોઈને અંજાઈ જાય, મારો ભોર હું ચેહર નહીં. તારા હોનાના મોર ને તારી હોનાની ચકલીઓ તને મુબારક હોય તો ગાચાર તો ગવાતી જ મળશે. હે, અને મને ગરીબને જ મજા આવે છે ખમા કહેવામાં. રૂપિયો વાળાને ઘેર તો હવ ધોણીને ખમા કે. અન્ન દોતને વેર પડી ગયો ને એના ઘેર ધોણી કેમ જા તારી વેળા બદલા. હ એનું નામ માતા ને એનું નામ ભૂ. પૈસા ભેગા કરો તો જેટલો ખાલી મી ચહેરે મજા બને એમને કોને એક એક લાખ રૂપિયા આલો હા ને તો એ પચીસ કરોડનું મંદિર બનાવો તો કાલ હવાર થઈ જાય. હું ગરણો નખવા નહીં નીકળી, માગવાની મારી ચહેરે ના પાડી.
એ ચેહર હાચે હાચું તને કહું, દુજણે મારે દયા બો.
હે હાચે હાચું તને કહું, દૂધડે મારે દયા બો.
અલ્યા લાકડી ન ગોઠ્યો નઉ ગવરી ગાયો વાડે બહુ.
નવ ગોઠિયાની લાકડી લઉં, ગાયો વગડે ચારુમાં.
એ તારી દયાથી બને મારી પલિયડવાડી આજ, તારી દયાથી બને મારી પલિયડવાડી આજ. એ ચેહર હાચે હાચું તને કહું, દુજણે તારી દયા બહુ.
સંજય, બે દાડા પહેલાની વાત છે.
હાચું હાચું.
બે દાડા નહીં, હજુ ચોવીસ કલાક થયા નહીં.
નહીં ગયા, નહીં ગયા.
એક ભાઈએ મારા ભુવાની હાથમાં તાલી આલી કે જા બોલીને બીજું નહીં બોલું. જયેશ ભુવાએ નાઇટી ટી શર્ટ પહેર્યું, તેના મનમાં શું કરી લે, જબ્બો લેકો પહેર્યો કોક કરો જ. પણ ખબર નહીં કે રાતે બે વાગે ઊંઘમાં ઉઠાડીને ભુવાની વાત જવા દે, મારા જેના છોકરાને પૂછો ને મારા પડિયતના મકવાણાને, તો હેડતા હેડતા ઉતોર આલે કજા મટી જા લે ખાઈ લે હેડ હવે. એટલે મારા ભુવાના હાથમાં જયેશ તાલી આલી કે જા બોલીને બીજું નહીં બોલું. દાડો જે મોણો ફર્યો, ઘર ધૂણ, ગાયો ધૂણ, છોકરો ધૂણ.
હાચું હાચું માં ચોવીસ કલાકે નહીં ગયા.
હો ઘર ધૂણ, ગાયો ધૂણ, ઘર ધૂણ, એનું સાપરું ઓમમ ધૂણ, ગાયો ઊભી ઊભી ધૂણ.
હાચું હાચું.
એટલે એ હું પડી હતા મકવાણાની માતા હવારમાં મોકલી હોય ને હજી હાથ વાગે અને ડેરીઓની વિસલો વાગે ને એમ કે વળાવવાની તૈયારી કરો આવી, એને નો માતા કહેવાય.
હાચું હાચું. બાપો બાપો.
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. આજ મોકલી હોય ને ત્રીજી પેઢી વાળવાની એવી માતાને પૂજાય નહીં, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. સવારના સાત વાગે મોકલી હોય ને હજી સાત વાગે ઓકડીઓ ખખડાવે ને કે આવીશું અને આકોટા માર્ગ વારવાની તૈયારી કરો, કાકરો હરગાવો, હું નારાયણ મેહોણની માતા એવું ના કહું, મારું નામ માતા નહીં.
તન હવારે હંભાડીએ રાતે રિઝલ્ટ મળી જાય. હવારે હંભાડીએ રાતે રિઝલ્ટ મળી જાય. તારા જૂઠા તો જવા દ્યો, હાચા હમ કોણ ખાય? કોણ આગની પરીક્ષા આકરી કરવાને જાય? આગની પરીક્ષા આકરી કરવાને જાય. તારા જૂઠા તો જવા દ્યો, હાચા હમ કોણ ખાય? એ તારા જૂઠા તો જવા દ્યો, હાચા હમ કોણ ખાય?
એસિડ હોય એસિડ, એસિડમાં હાથ નાખો ને એટલે બળાય. હું એસિડ જેવી જ છું. મોતીભાઈ, એસિડમાં હાથ નાખો એટલે બળાય જ. હાથ નોખાઈને ખબર પડે છે એવું થાય.
એટલે
માં
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, જયેશ બોલીને બીજું બોલતી નહીં. આવતી ગુરુ પૂનમ આવે સંજય, આ પળિયતના મકવાણાની ચેહર ખબર તો દુનિયાને પડી ગઈ છે, પણ ભીખા નારાયણની નારાયણ મેહોણની માતા ઉવર શ્રદ્ધા ગોદરા બેઠી છે.
માં
જે તારું સપનું છે કે મંદિરને તીર્થધામ યાત્રાધામ બનાવવાનું છે, જેવી રચના ન રચાઈને બેહું ને તો તો મારું નારાયણ મેહોણની માતાનું જોડવાનું કોમ છે. અન રોતા નહીં રવા દઉં, બાપડા બચારા બનવા નહીં દઉં. મારા ચેહરના ચમ ઉવર સદ આવી છે મને યાદ છે સંજય, તી મને યાદ કરાવ્યું, મને યાદ કરાવવાની જરૂર નહીં. મારું ભીખા નારાયણની માતાનું ભીખા નારાયણનું હું સપનું છે મને યાદ છે. અને હું પહેલાથી ગોડોનો જ સંગ કરું છું, પહેલાથી ગોડોનો જ સંગ.